સમાચારોની શરૂઆતમાં વાત કરીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ કે જેને લઈને હાલ પ્રચાર પ્રસાર એક તરફ શરૂ થઈ ગયો છે, બીજી તરફ જ્યારે આ ચૂંટણીની આપણે વાતો કરી રહ્યા છે, નોંધનીય છે કે ક્યાંક વિવાદના સુર પણ હવે રાજ્યભરમાં ઉઠી રહ્યા છે. Gujarat ની ખાસ કરીને જો વાત કરવામાં આવે, Gujarat માં છવ્વીસ બેઠકો અને આ છવ્વીસ બેઠકો પર ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. કોંગ્રેસના હજુ ઘણા ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, પરંતુ આ ઉમેદવારના નામને લઈને પણ ઘણા બધી જગ્યાઓ પર ઘણી બધી વિવાદ થઈ રહ્યા છે. રાજકોટની વાત કરવામાં આવે, રાજકોટમાં રૂપાલા વિરુદ્ધ હવે ક્ષત્રિય સમાજ થઈ ગયો છે. રૂપાલાના એક વિવાદિત નિવેદન બાદ જે રીતે વિરોધના સૂર ઉઠ્યા, જે રીતે હાલ ક્ષત્રિય સમાજ કે જે પોતાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી હાલ તેઓ વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ આવા જ બીજા ઘણા બધા વિવાદ છે, બીજા ઘણા બધા વિરોધ છે જે રાજ્યના અલગ અલગ બેઠકો પરથી સામે આવી રહ્યા છે.
સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક
આવી જ એક બેઠક છે જે આ વખતે ખરેખરની લડાઈ થવાની છે, એવી બેઠક એટલે બનાસકાંઠાની બેઠક કે જ્યાં ભાજપના મહિલા ઉમેદવાર છે અને કોંગ્રેસના પણ મહિલા ઉમેદવાર છે. પરંતુ આ વખતે કારણ કે આ જે ચૂંટણી પ્રચાર છે પહેલા શરૂઆત વિકાસની વાતોથી થાય છે, પરંતુ આખરે ચૂંટણી ક્યાંક જ્ઞાતિગત સમીકરણો, જાતિવાદ પર આવીને ઊભી થઈ જતી હોય છે. બનાસકાંઠામાં પણ ક્યાંક આવું જોવા મળી રહ્યું છે કે સામાજિક પ્રસંગ હતો, સામાજિક કાર્યક્રમ પણ હવે રાજકીય અખાડા બની ગયા હોય તેમ વારંવાર.
છે, આમ તો શિક્ષક હતા એટલે બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાભી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ત્યાં છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરો, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે જ આવે છે, કે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્મા પૂછજો, એવું કરજો એટલે કાયમી ઢોળ હજી જાય ગાડું.
જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય વિખેર હશે તો હોય નહીં હોય નહીં. એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌને વિનંતી છે કે મારે તો સિત્તેર વર્ષ છે, તમે ખૂબ મોટો કર્યો છે. મને હાર્યો જીત્યો પણ મને ખબર પડવા દીધી નથી કે હું ધારાસભ્ય છું કે નથી. કાયમ માટે એ જ માનથી, એ જ તાકાતથી તમે મને સાથ આપ્યો છે, એ તમારો આભાર કદી ભૂલી શકું નહીં. પરંતુ આ વખતે હું આવી ચૂંટણીમાં ના આવો તો આ ચૂંટણી કઈ અંદર અંદર જેને જે કરવું હોય, પણ અંદર પ્રવેશ થયા પછી પહેલી જ ચૂંટણી છે, આની અંદર સમાજ એ કરે તો હું પણ ત્યાં કંઈક બોલી શકશું, પાછળના માણસો માટે પણ કંઈક વાત કરી શકું.
બાકી તો ચૂંટણીઓ થવાની, હાર જીત થવાની, કોને શું કરવું એ હું કશું વાત નહીં કરતો. હું સમાજ પૂરતું કહું છું કે સમાજનો સહકાર પૂરેપૂરો આલજો તો મારી તો થોડીક વાત રહેશે. હું દિલની માતાજીની સામે સાચી વાત કરું છું કે તમે નહીં હો મારી કોઈ વાત રહેવાની નથી. મારી તાકાત હથિયાર તમે છો, તમે છો તો તાકાત છે, તમે છો તો બાથી થવું છું, કારણ કે તમારી તાકાત છે ને એ ડરીશ કે ઓલું નહીં કરો તો પાછળ આખી સમાજ છે. એના માટે બધાને વિનંતી છે કે આપ સૌ આ ચૂંટણીમાં કોઈ નાત જાત ન જોતા, ઠાકોર છે, ચૌધરી છે, એ બધું નથી. આ ચૂંટણી કોંગ્રેસ ભાજપની છે, કાયમ છે, પણ આ વખતે આ મારો પોતાનો અખતરો છે ભાજપ કે આવ્યો તો તો સમાજ હાથે છે. એટલું કહેવડા માટે તમને વિનંતી કરવા આવ્યો છું. માતાજીનું તો હું તો કીધું નહીં કહું, પણ પછી મન થયું કે હેડો કૂપરું, બાકી કોઈ બધા જાણો છો. તો આપ સૌને મારી વિનંતી છે કે આટલી મારી આબરૂ રાખજો. મારી આબરૂ એ તમારી આબરૂ છે. રાજકારણની અંદર હું મજબૂત છું, તમે મજબૂત છો. મારે કંઈ લઈ નથી જવું. કંઈક નાના મોટું જ્યારે ભવિષ્યમાં ટોપવું પડે છે એ દાડે જરૂર પડે છે ને એ દાડે મારે જ ફી થવું પડે છે. એના માટે આ બધું છોડીને કર્યું છે. મેં ચાલીસ વર્ષનો એક ધાર્યો સંઘર્ષ છોડીને અહીંયા આવ્યો હોઈશ, મારે કોઈ લેવું નથી. અહીંયા ઊભો છું, મોદી સાહેબના રૂબરૂ કીધું છે, એમના સાથે મારે કોઈ જોઈતું નથી. મારો સમાજને મારો ટોપું કરતું, બસ બીજું કોઈ જોઈતું નથી. એ રીતે કરીને અંદર આવ્યો છું. તો આપ સૌ આટલી મારી લાજ રાખજો. બધા મિત્રો શહેર સંબંધી આવશે કહેવા માટે, દરેક પાર્ટી છે પ્રચારે કરે કે ખરી, એમાં કોઈનું પેલું ન હોય, દરેક પોતપોતાનું કે. પરંતુ આ મારા માટે મોટો અખતરો છે, એટલા માટે ન કે હું તમને દુઃખી ન કરો કે જેને જેમ કરવું એમ કરો, હું એમાં માથાકૂટ ન કરું.
તો હાલ આ જે વિડીયો છે જેમાં એક સામાજિક કાર્યક્રમ હતો, જેમાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં જ કોંગ્રેસનો પ્રચાર કરવામાં આવ્યો. નોંધનીય છે કે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર ખૂબ જ પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, તેમના સમર્થકોની સંખ્યા પણ દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે બનાસકાંઠામાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં કોંગ્રેસનો પ્રચાર હાથ ધરવામાં આવ્યો, જેને લઈને તેઓ પણ નવાઈ પામ્યા. ત્યારે હાલ આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, એક તરફ લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર તમામ પાર્ટીઓ કરવાની શરૂઆત કરી દીધી છે. બનાસકાંઠા બેઠકની વાત કરવામાં આવે, ગેનીબેન ઠાકોર કે જેઓ હાલ પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, તેમના સમર્થકોની સંખ્યા વધી રહી છે. બીજી તરફ ભાજપ દ્વારા પણ પ્રચાર થઈ રહ્યો છે, પરંતુ આ જે વિડીયો વાયરલ થયો કે જેમાં ભાજપના જ નેતાની હાજરીમાં, ભાજપના ગોવા રબારીની હાજરીમાં કોંગ્રેસનો પ્રચાર કરી દેવામાં આવ્યો.
બનાસકાંઠામાં વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને પ્રથમ વખત ટિકિટ આપી છે. કોંગ્રેસે પણ ગેનીબેન ચૌધરી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. બંને ઉમેદવારો પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે, એટલે ચોક્કસપણે કહી શકાય બનાસકાંઠામાં પહેલી વખત બે મહિલાઓ આમને સામને જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ ઉત્તર Gujarat માં માલધારી સમાજ નિર્ણાયક મતદાર છે. બનાસકાંઠા હોય, મહેસાણા હોય, પાટણ હોય, આ તમામ લોકસભા મત વિસ્તાર એવા છે કે જ્યાં માલધારી સમાજનું પ્રભુત્વ રહ્યું છે. ખુદ વડાપ્રધાન NarendraModi પણ માલધારી સમાજનો મહત્વનો કહી શકાય એવો કાર્યક્રમ વાળીનાથ કે જે તરફ ખાતે પણ પહોંચ્યા હતા, એ પોતે પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્વાભાવિક છે કે માલધારી સમાજના અત્યારે કોઈ ટિકિટ આ વખતે લોકસભામાં નથી આપવામાં આવી, ન તો ભાજપે આપી ન કોંગ્રેસે આપી છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ રબારી સમાજના મતોના અંકે કરવા માટે વાત કરીએ તો બાબુ દેસાઈને એડવાન્સમાં રાજ્યસભામાં મોકલી દેવાયા, જેના કારણે માલધારી સમાજના મતો એ ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા રહે. એટલે બનાસકાંઠા બેઠક જીતવી હોય ભાજપે કે કોંગ્રેસે, બંને માટે રબારી સમાજના મતો મહત્વના છે. એટલે બંને રાજકીય પક્ષો દ્વારા માલધારી સમાજના આગેવાનોને મેદાનમાં ઉતારવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો માલધારી સમાજના મતો અંકે કરવા માટે માવજીભાઈ દેસાઈ હોય, સંજય દેસાઈ હોય કે કોંગ્રેસમાંથી આવેલા ગોવાભાઈ દેસાઈ, જે કોંગ્રેસના રાજમાં પૂર્વ ધારાસભ્ય પણ હતા, ગઈ ટર્મમાં પણ ધારાસભ્ય હતા, પછી ચૂંટણી જીતી શક્યા નહોતા, ત્યારે છેલ્લી બે ટર્મથી ચૂંટણી જીતી શક્યા નથી, એ હવે ભાજપમાં છે. ત્યારે ગોવાભાઈ રબારીએ પણ સામાજિક પ્રસંગમાં જ હવે કહી શકાય કે સોશિયલ ફંક્શનને રાજકીય અખાડામાં ફેરવી દીધું. પોલિટિકલ ફંક્શનની જેમ જ એમને પણ અપીલ કરી છે કે ભારતીય જનતા પાર્ટીને મત આપજો, પાછલી પેઢીના કલ્યાણ માટે આવ્યો છું, મારી આબરૂ રાખજો, મારી આબરૂ તમારા હાથમાં છે. ત્યારે સ્વાભાવિક યાદ કરવાની જરૂર છે કે માત્ર ને માત્ર રાજકીય રીતે પોતાનો એજન્ડા પાર કરવા, પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા રાજકીય નેતાઓ પાર્ટી બદલતા હોય છે. ક્યાંય કોઈનું વ્યક્તિગત હિત વગર કોઈ કામ કરતું નથી, કોઈ અન્ય પાર્ટીમાં જોડાતું પણ નથી. પોતાના સત્તા મળવાની હોય તો જ નેતાઓ પાર્ટી બદલતા હોય છે. ગોવાભાઈ રબારીએ જ્યારે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તો એ ગોવા ડીસા એપીએમસીના ચેરમેન પણ બન્યા છે, એનો એમને લાભ પણ થયો છે. એ હવે એમના વારસદાર સંજય દેસાઈના ખાસ કરીને કલ્યાણ માટે જોડાયા છે. એમણે સ્પષ્ટપણે કહ્યું કે વડાપ્રધાન NarendraModi ને પણ તેઓ મળ્યા હતા અને તે એમણે વાત કરી છે કે માલધારી સમાજ પણ ભાજપની સાથે રહેશે. ઠાકરસિંહભાઈની વાત કરીએ, ઠાકરસિંહ રબારી જે છે એ ગેનીબેન ઠાકોરના એકદમ વિશ્વાસુ માનવામાં આવે છે. એમને પણ સામાજિક પ્રસંગની મર્યાદા છોડીને ત્યાં જ રબારી સમાજને અપીલ કરી દીધી. ગોવાભાઈ પણ ત્યાં હાજર હતા, એમની ઉપસ્થિતિમાં સ્પષ્ટપણે કહ્યું કે તમે ઠાકોર સમાજ હંમેશા રબારી સમાજની સાથે રહ્યો છે, એટલા માટે ગેનીબેન ઠાકોરને જીતાડજો. એટલે હવે સામાજિક પ્રસંગો હવે સંપૂર્ણ કહી શકાય રાજકીય કાર્યક્રમોમાં ફેરવાઈ ચૂક્યા છે. હવે જોવાનું છે માલધારી સમાજ કોની અપીલમાં કામ કરશે, એ પછી માવજીભાઈ દેસાઈની સાથે રહેશે, ગોવાભાઈની સાથે રહેશે કે ઠાકરભાઈ દેસાઈની સાથે રહેશે. આ વખતે ચોક્કસપણે કહી શકાય કે અત્યારે Gujarat સરકારમાં માલધારી સમાજનો એક પણ નેતા મંત્રી નથી. ભૂતકાળમાં રણછોડભાઈ રબારી પણ હતા. અત્યારે માલધારી સમાજના તમામ લોકો મેદાનમાં ઉતારી દેવામાં આવે છે, જેના કારણે બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણામાં ભાજપનો સીધો લાભ થઈ શકે. કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવે છે, ત્યારે જોવાનું છે કોણ કેટલું સફળ થાય છે.
સામાજિક પ્રસંગમાં પ્રચાર એક રીતે કહી શકાય કે કરવાની શરૂઆત કરી અને ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. તેમણે કહ્યું કે મારી મતલબ આબરૂનો સવાલ છે, આપણી સમાજ માટે હું વોટ માંગી રહ્યો છું, અને ભાવુકતાની સાથે જે રીતે તેમણે સમાજ પાસે વોટ માંગ્યા છે, શું આવા સમય, અને ફક્ત આ પ્રસંગની વાત નથી, હંમેશા ચૂંટણી આવે ત્યારે નેતા આવી રીતે ભાવુક અપીલ કરતા હોય છે, પોતાના સમાજમાં વોટ આપવા માંગે. આ જે સ્ટ્રેટજી છે, ભાવુક થઈને પોતાની વોટ માંગવાની સ્ટ્રેટજી, સમાજના નામે વોટ માંગવાની સ્ટ્રેટજી છે, તે કેટલી કારગર સાબિત થતી હોય છે?
જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે જ્ઞાતિવાદી સંમેલનો થાય એ સ્વાભાવિક છે, કારણ કે Gujarat અને દેશની રાજનીતિમાં આજે પણ કહી શકાય વિકાસના નામે રાજનીતિની વાત થતી હોય છે, પણ જાતિ વગર કોઈનો ઉદ્ધાર નથી. જેની જેટલી જાતિ, જેની જે પણ જ્ઞાતિના લોકોની સંખ્યા વધુ હશે એને એટલું જ લાભ મળતો હોય છે, એ પ્રમાણે વેટેજ પણ મળતું હોય છે. આજે જે Gujarat ની રાજનીતિમાં નહીં, દેશની રાજનીતિમાં એ સ્થિતિ જોવા મળે છે. Gujarat ની છવ્વીસ લોકસભાની સીટોની જોવા જાઓ તો આજે પાટીદારો જોવા મળશે, લેવા કડવા પાટીદારનું પણ સમીકરણ જોવામાં આવ્યું હશે. એ જ રીતે તમે જોવા જાઓ ઠાકોરોનું સમીકરણ જોવામાં આવ્યું છે, કોળીનું સમીકરણ જોવામાં આવ્યું હશે. આજે પાટીદારોની વાત હોય, ક્ષત્રિયોની વાત હોય, ક્ષત્રિયોની તો કોઈ ગણતરી થતી જ નથી. ક્ષત્રિયોને Gujarat માં એક પણ સીટ આપવામાં નથી આવી. એટલે મેં આપણે પહેલાં જ કીધું કે Gujarat માં સૌથી વધુ જો સીટો મળતી હોય પાટીદારો, ઠાકોરો, કોળી સમાજને મહત્ત્વ મળતું હોય છે, બાકીના સમાજને એટલું મહત્ત્વ નથી મળતું. હા, રાજ્ય લેવલે ચોક્કસ મળતું હોય છે. આજે ચૌધરી સમાજ એ પોતે ઓબીસી છે અને નિર્ણાયક મતદાર છે ઉત્તર Gujarat નો, એટલા માટે એને લોકસભાની સીટ પણ મળી છે. બાકી જો નિર્ણાયક મતદાર ના હોત તો કદાચ સ્થાન પણ ન મળ્યું હોત, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. આજે રાજ્યસભામાં બાબુભાઈ દેસાઈને જે મોકલવામાં આવે એનું મુખ્ય કારણ માલધારી સમાજની વોટ બેંક હતી. જ્યાં સૌથી વધુ મત હોય એ સમાજનું મૂલ્ય વધારે હોય છે, એનું રાજકીય નેતાઓ પણ ધ્યાન રાખતા હોય છે. એટલે સામાજિક જે પણ સમીકરણો ધ્યાનમાં રાખી કોઈ પણ રાજકીય પાર્ટી ટિકિટ નથી આપતી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. એટલી જ વાસ્તવિકતા છે રાજ્યની સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય, એમાં પણ જાતિ જ્ઞાતિના સમીકરણોને જોઈને જ એમને એ પ્રમાણેના પોર્ટફોલિયો પણ ફાળવવામાં આવતા હોય છે. આ વખતની Gujarat ની રાજનીતિમાં વાત કરીએ તો કેન્દ્રના મુદ્દા તો છે જ, પણ આ વખતે પરસોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારનું નિવેદન કરાયું છે રાજપૂત સમાજને લઈને, એને લઈને પણ આજે અસરો જોવા મળી રહી છે. રાજપૂત સમાજ એક થઈ રહ્યો છે. રાજપૂત સમાજ સ્વાભિમાન, સન્માન અને પોતાના રાજકીય અસ્તિત્વ માટે Gujarat માં લડી રહ્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે એની અસરો પણ આ વખતે લોકસભાની ચૂંટણીના પરિણામો પર પણ જોવા મળશે. અત્યારે Gujarat ની વાત કરીએ તો Gujarat ની લોકસભાની છવ્વીસ પૈકી આઠ સીટો પર ક્ષત્રિય સમાજ નિર્ણાયક મતદાર છે, ત્યાં ચોક્કસ અસર કરી શકે છે. ભૂતકાળમાં પાટીદારોએ પણ પોતાની અસરો બતાવી છે, જેના કારણે Gujarat માં ભાજપ માત્ર નવ્વાણું બેઠકોમાં સમેટાઈ ગયું હતું. ત્યારે હવે જોવાનું છે ક્ષત્રિય સમાજ લોકસભામાં કેટલું અસરકારક સાબિત થાય છે.
જી, અને પરંતુ હિતેન્દ્ર, છેલ્લે સવાલ એ જ છે કે અત્યારે જે આ બધા વિવાદ થઈ રહ્યા છે, સામાજિક પ્રસંગોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને નેતાઓ જે સમાજના નામે અને જે ઘણીવાર આ જે રીતે રૂપાલા વિવાદ શરૂ થયો તેવા પણ ઘણા પ્રસંગો પહેલાં પણ બની ચૂક્યા છે કે જ્યારે સમાજના નામે તમે ટિપ્પણી કરી દો અને પછી છેલ્લે ચૂંટણી સમયે જ્યારે આવું બને ત્યારે સમાજ અલગ અલગ થઈ જાય છે. આ પ્રસંગ એવો છે, ચૂંટણી પ્રસંગ, કે જનતાએ એક સાથે મળીને વોટ આપવાનો છે, દેશના વિકાસ માટે વોટ આપવાનો છે, પરંતુ છેલ્લે ચૂંટણી સમયે હવે આ સમાજ અલગ અલગ પડી ગયો છે, અલગ અલગ મુદ્દાઓ પર વેચાઈ જાય છે જનતા અને પછી વોટ આપવામાં આવે છે. આ દેશ માટે કેટલું ખતરનાક?
જાતિવાદના નામે રાજનીતિ થવી એ દેશ માટે ખતરારૂપ છે, દેશની અખંડિતતા માટે ખતરારૂપ છે, કોઈ પણ રાજ્ય માટે સમાજના હિતમાં નથી. આજે Gujarat ની આખા દેશમાં જાતિવાદ એ ઝેર સમાન બની ચૂક્યો છે, જે દેશ માટે ચિંતાજનક બાબત છે. પણ Gujarat હોય, દેશ હોય, આખા દેશમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. જે સમાજનું જેટલું પલ્લું ભારે એ પ્રમાણે એને વેટેજ મળતું હોય છે. આજે જે સમાજની જેટલી વસ્તી વધારે છે એ પ્રમાણે એને વેટેજ મળતું રહેતું હોય છે, એ પ્રમાણે એને ટિકિટો મળતી હોય છે, એ પ્રમાણે મંત્રીમંડળમાં સ્થાન મળતું હોય છે, મુખ્યમંત્રી જેવા પદ પણ મળતા હોય છે, કેન્દ્રમાં મંત્રી પદ મળતા હોય છે. આજે નાના સમાજ માટે તો બહુ દયનીય સ્થિતિ જોવા મળતી હોય છે. આજે નાના સમાજ હોય, આજે Gujarat માં પ્રજાપતિ સમાજ હોય, માળી સમાજ હોય, એને બહુ નગણ્ય સ્થાન મળતું હોય છે. આજે ખૂબ નાના સમાજો જે છે એ નાના સમાજ માટે તો પોતાનું રાજકીય અસ્તિત્વ પણ જોખમાતું હોય છે. આજે સોની સમાજ છે Gujarat માં, એની નગણ્ય કહી શકાય એવી સંખ્યા છે. નાયક સમાજ છે, એની પણ નગણ્ય કહી શકાય એવી સંખ્યા છે. ગોસ્વામી છે તો એની પણ નગણ્ય કહી શકાય એવી સંખ્યા. એટલે નાના સમાજ માટે તો પોતે સંસદ બનવું હોય, ધારાસભ્ય બનવું હોય એ સ્વપ્ન સમાન છે. નાયક સમાજમાં તાજેતરમાં જ ભાજપે રાજ્યસભામાં મોકલ્યા છે, પણ એ ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી તરીકે મોકલ્યા છે. Gujarat માં ઓબીસીની વસ્તીને ધ્યાનમાં રાખીને નાયક સમાજ તરીકે સ્થાન મળ્યું. પણ મોટા ભાગે જોવા જાઓ તો જે સમાજની જેટલી વસ્તી વધારે એ પ્રમાણે એ સમાજના મંત્રીઓ પણ વધારે હોય છે, આજે Gujarat નું મંત્રીમંડળ જોવા જાઓ તો સૌથી વધુ પાટીદારોને મંત્રીમંડળમાં સ્થાન મળતું હોય છે. અન્ય નાના સમાજ હોય, કોઈ વાણંદ સમાજમાં હોય તો તો જિંદગીમાં મંત્રી જ ના બની શકે, સાંસદ જ ના બની શકે, કારણ કે એમની વસ્તી એ પ્રમાણમાં નથી. માળી સમાજની એટલી વસ્તી નથી, ગોસ્વામીની એટલી વસ્તી નથી, તો એમને એ તક એટલી મળતી નથી. એટલે એ સમાજના તો મૂળ વાત છે, લોકસભાની વાત થઈ છે વિકાસની, પણ વાત આખરે તો જાતિવાદ ઉપર આવે છે. એ પણ એક વાસ્તવિકતા છે. ચૂંટણી જ્યારે આવે ત્યારે માત્ર ને માત્ર જાતિવાદના નામે મતદાન થાય છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
રીતે સંવાદદાતાએ જણાવ્યું કે પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે, પરંતુ ચૂંટણી નજીક આવે એટલે છેલ્લે તો મુદ્દાઓ, વિકાસના મુદ્દાઓ ક્યાંક સમાજ, જાતિવાદ પર આવીને અટકી જતા હોય છે. આવું જ બનાસકાંઠામાં થઈ રહ્યું છે. બનાસકાંઠામાં ગેનીબેન જોર જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, બીજી તરફ ભાજપથી રેખાબેન પણ ખૂબ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. વચ્ચે સામાજિક કાર્યક્રમ થયો બનાસકાંઠામાં, ભાજપના ગોવા રબારીની હાજરીમાં જ કોંગ્રેસનો પ્રચાર કરવામાં આવ્યો. કોંગ્રેસના ઠાકરસિંહ રબારીએ ગોવા રબારીની હાજરીમાં ગેનીબેન ઠાકોરને વોટ આપવા અપીલ કરી. ત્યારે આવો જોઈએ આખો પ્રસંગ કેવા પ્રકારનો હતો અને કયા કાર્યક્રમમાં કઈ રીતે શું નિવેદન આપવામાં આવ્યું.
સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક હતા એટલે બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાભી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ત્યાં છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો. બે હાથ જોડી વિનંતી એટલા માટે કરું, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે રહ્યા હોય છે, એટલે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્મા પૂછજો, એવું કરજો એટલે કાયમી ઢોળ હજી રહે ગાડું.
એમાં થોડુંક નીકળવું પડશે, સમયની સાથે ચાલવું પડશે, નકે એટલી તો જશે પણ પાછળ પડી જશું. એટલે એ પણ વાત હતી. પણ હવે એક મિટિંગ બોલાવી છે, પણ ચૂંટણી ચેડ બોલાવશું, કારણ કે સામાજિક થોડીક વાત કરવાની છે. આ તો ખાસ કરીને પાર્લામેન્ટની ચૂંટણી છે. ચૂંટણીની અંદર હું ખાસા વર્ષો સુધી તમે બહાર જઈ સાથ સહકાર આપ્યો, દરેક જગ્યાએ ગમે ત્યાં હશું તો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. વીસ વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે સિત્તેર વર્ષ છે ને, જે બધું લડ્યા કર્યો તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય ને અડધા હોય બધું ફેદાઈ જશે. એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું, પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તમારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરી છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈને પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આલ્યો છે મને, કાયમ માટે હોમે લડીને આલ્યો છે. દુખી છો સરકાર હોમે હતી છતાં પણ સાથ આલ્યો છે. તો આ વખતે પણ મારું ત્યાં પણ માન રહે જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય વિખેર હશે તો હોય ના નહીં, હોય ના નહીં. એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌને વિનંતી છે કે મારે તો સિત્તેર વર્ષ છે ને તમે ખૂબ મોટો કર્યો છે મને. હાર્યો જીત્યો પણ મને ખબર પડવા દીધી નથી કે હું ધારાસભ્ય છું કે નથી. કાયમ માટે એ જ માનથી, એ જ તાકાતથી તમે મને સાથ આપ્યો છે, એ તમારો આભાર કદી ભૂલી શકું નહીં. પરંતુ આ વખતે હું આવી ચૂંટણીમાં ના આવો તો આ ચૂંટણી કઈ અંદર અંદર જેને જે કરવું હોય, પણ અંદર પ્રવેશ થયા પછી પહેલી જ ચૂંટણી છે, નાની અંદર સમાજ એ કરે તો હું પણ ત્યાં કંઈક બોલી શકશું, પાછળના માણસો માટે પણ કંઈક વાત કરી શકું. બાકી તો ચૂંટણીઓ થવાની, હાર જીત થવાની, કોને શું કરવું એ હું કશું વાત નહીં કરતો. હું સમાજ પૂરતું કહું છું કે સમાજનો સહકાર પૂરેપૂરો આલજો તો મારી ત્યાં થોડીક વાત રહેશે. હું દિલની માતાજીની સામે સાચી વાત કરું છું કે તમે નહીં હો મારી કોઈ વાત રહેવાની નથી. મારી તાકાત હથિયાર તમે સૌ, તમે છો તો તાકાત છે, તમે છો તો બાથી થઉં છું, કારણ કે તમારી તાકાત છે ને એ ડરે છે કે ઓનું નહીં કરો તો પાછળ આખી સમાજ છે. એના માટે બધાને વિનંતી છે કે આપ સૌ આ ચૂંટણીમાં કોઈ નાત જાત ન જોતા, ઠાકોર છે, ચૌધરી છે, બધું નથી. આ ચૂંટણી કોંગ્રેસ ભાજપની છે, કાયમ છે, પણ આ વખતે આ મારો પોતાનો અખતરો છે ભાજપ કે આવ્યો તો તો સમાજ હાથે છે, એટલું કહેવડા માટે તમને વિનંતી કરવા આવ્યો છું. માતાજીનું તો હું તો કીધું નહીં કહું, પણ પછી મન થયું કે હેડો કૂપરું, બાકી કોઈ બધા જાણો છો. તો આપ સૌને મારી વિનંતી છે કે આટલી મારી આબરૂ રાખજો. મારી આબરૂ એ તમારી આબરૂ છે. રાજકારણની અંદર હું મજબૂત છું, તમે મજબૂત છો. મારે કંઈ લઈ નથી જવું. કંઈક નાના મોટું જ્યારે ભવિષ્યમાં ટોપવું પડે છે એ દાડે જરૂર પડે છે, એ દાડે મારે જ દુઃખી થવું પડે છે.
એના માટે આ બધું છોડીને કર્યું છે. મેં ચાલીસ વર્ષનો એક ધાર્યો સંઘર્ષ છોડીને અહીંયા આવ્યો હોઈશ, મારે કોઈ લેવું નથી. અહીંયા ઊભો છું, મોદી સાહેબના રૂબરૂ કીધું છે, એમના સાથે મારે કોઈ જોઈતું નથી, મારો સમાજને મારો ટોપો કરતું બસ, બીજું કોઈ જોઈતું નથી. એ રીતે કરીને અંદર આવ્યો છું. તો આપ સૌ આટલી મારી લાજ રાખજો. બધા મિત્રો શહેર સંબંધી આવશે કહેવા માટે, દરેક પાર્ટી છે પ્રચાર કરે કે ખરી, એમાં કોઈનું પેલું ન હોય, દરેક પોતપોતાનું કે. પરંતુ આ મારા માટે મોટો અખતરો છે, એટલા માટે ન કે હું તમને દુઃખી ન કરો કે જેને જેમ કરવું એમ કરો, હું એમાં માથાકૂટ ન કરો, પણ મારો અખતરો છે. તો આટલો બધાને હાથ જોડીને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીને આ વખતે ઘણા વર્ષોથી પેલી બાજુ હાથ વળેલો છે, એને થોડો સમજાઈને પણ ગમે એમ કરીને આ વખતે આટલું કરજો, એટલી સૌને વિનંતી કરીને બેસી જવું. જય હિન્દ.
ગોવા રબારી કે જેમણે એક કાર્યક્રમમાં, સામાજિક કાર્યક્રમમાં ભાજપને આ વખતે વોટ આપવા માટે અપીલ કરી, કારણ કે પહેલીવાર તેઓ ભાજપ તરફથી પ્રચાર કરી રહ્યા છે. પહેલા તેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓમાંના એક હતા, હવે તેઓ ભાજપ તરફથી પ્રચાર કરી રહ્યા છે, એટલે સમાજને આબરૂ રાખવા માટે તેમણે અપીલ કરી. તો બીજી તરફ આજ કાર્યક્રમમાં ઠાકરસિંહ રબારીએ ગેનીબેન ઠાકોરને વોટ આપવા માટે અપીલ કરી. આગળ વાત કરીએ ગોંડલ શહેરના ઉદ્યોગનગર ખાતે પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયા.